સુરતની લાલગેટ પોલીસે સાયબર ફ્રોડના ગુનામાં એક આરોપીને ઝડપી પાડ્યો છે ક્યુઆર કોડ મોકલી મિત્ર તરીકે ઓળખ આપી બેતાલીસ હજારથી થી વધુ રૂપિયા પડાવી લીધા હતા આ મામલે પોલીસે તેની ધરપકડ કરી છે આ અંગે ડીસીપી પિનાકીન પરમારે જણાવ્યું હતું કે ફરિયાદી મુનીર અહમદ નિવાસી શાહપોર સુરતને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો જેમાં કોલ કરનાર વ્યક્તિએ તેના મિત્ર તરીકે ઓળખ આપી દર્દીમાં હોવાનો બહાનો કરીને ગૂગલ પે બંધ હોવાનું કહી તેનામાં ક્યુઆર કોડ મોકલી બેતાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા

ત્રણ પાસબુક એક એક અને ડેબિટ કાર્ડ કર્યા છે પોલીસ તપાસમાં વધુ ખુલાસો થયો છે કે આરોપીએ અત્યાર સુધીમાં કુલ તેર અલગ અલગ બેન્કોમાં ખાતાઓ ખોલાવ્યા હતા અને તે તમામ ખાતાઓથી મળીને વીસથી થી વધુ સાયબર ગુનાઓમાં ઉપયોગ થયો છે માત્ર ધી આદિનાથ કો ઓપરેટિવ બેન્કના એકાઉન્ટમાંથી છેલ્લા 45 દિવસમાં 116 સોળ ટ્રાન્ઝેક્શનો થકી આશરે 2 કરોડ પંચોતેર લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ક્રાઈમનો ગુનો દાખલ થયેલો હતો તો આ ગુનો લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા રિટેક કરવામાં આવેલો છે આ ગુના જે એમો છે એ સુરત પોલીસ દ્વારા પબ્લિકને જણાવવામાં આવે છે કે કઈ ટાઈપના સાયબર ક્રાઇમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે આ ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનો ઓપ્શન નથી હું આપના ખાતાની અંદર કે બેતાળીસ હજાર રૂપિયા જમા કરાવું છું તો આપ મને આ લિંક હું મોકલો એની ઉપર તમે બેતાળીસ હજાર ટ્રાન્સફર કરી આપો એમ કરીને એક મેસેજ એને અરજદાર પર આવે છે કે ભાઈ તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થયેલા છે આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ બેતાળીસ હજાર રૂપિયા જમા કરેલા નથી તો આ ટાઈપની એક એમો સાયબર ક્રાઇમમાં થઈ રહી છે તો સુરતની જનતા એ બધા એલર્ટ થવાની જરૂર છે કે જ્યારે કોઈ તમારા ઓળખાણથી કોઈ કોલ કરીને કોઈ ઇમરજન્સીમાં પૈસાની માગણી કરે અને સામે કોઈ લિંક મોકલે તો એવા વસ્તુમાં તમે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરશો નહીં અને તમારા જે એકચ્યુઅલ મિત્ર છે તેની સાથે આ વસ્તુ વેરીફાઈ કરશો તો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશો હવે આ જે વ્યક્તિએ બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા એની લાલગેટ પોલીસ દ્વારા તપાસ કરતા જે એકાઉન્ટ હતું તે તેલંગાણાનું એક્સિસ બેંકનું એકાઉન્ટ હતું અને એની જે ટ્રાન્ઝેક્શનની વિગત પોલીસે મેળવી તો ધ્યાનમાં આવેલું હતું કે સુરતની જ એક આદિનાથ બેંક છે એની અંદર એ બેતાલીસ હજાર એક્સિસ બેંક તેલંગાણાથી અહીંયા આ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા હતા તો લાલગેટ પોલીસ દ્વારા જે આ આદિનાથ બેંક જે છે એનો સંપર્ક કરીને એ એકાઉન્ટની વિગત કરતા ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ જે રામપુરા લાલગેટનો જ રહેવાસી છે તેના નામે આ એકાઉન્ટ હતું અને એને જ્યારે પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું હતું કે આ પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલે આ આ રીતે બેક એકાઉન્ટ ઓપન કરીને પચીસ હજાર રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે એની પચીસ હજાર રૂપિયામાં એકાઉન્ટ અને વેચેલું હતું પૂછપરછ તેના નામે આવા તેર જેટલા બેંક એકાઉન્ટ ધ્યાનમાં આવેલા છે કે જેને આ રીતે અલગ અલગ બેંકોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે એટલે પ્રકાશ ઠક્કરને જે છે એને બેતાળીસ હજાર રૂપિયા એને પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે આ જે એકાઉન્ટ આદિનાથ નું છે એની ડિટેલ્સ જોતા એ હમણાં પિસ્તાળીસ દિવસ પહેલા જે ઓપન થયેલું છે પરંતુ આ પિસ્તાળીસ દિવસની અંદર અત્યાર સુધી કુલ એકસો ને સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયા એની અંદર ટ્રાન્ઝેક્શન થઈને એની અંદર ઉપાડવામાં આવેલા છે એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઇમ કે બીજા કોઈ

આ પ્રિયાંશના ઘરે તપાસ કરતાં તેની પાસેથી બીજી ત્રણ પાસબુક એક ચેક ચેકબુક એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાંડ્યું છે તો આ જે પ્રિયાંશ છે આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એણે આપેલા છે એ દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે તો સુરત શહેરને ની પ્રજાને આમ સુરત શહેરની પોલીસ દ્વારા એક સૂચના મતલબ એક